ધ્રાંગધ્રા તાલુકા ના જેગડવા ગામની ચોકડી ઉપર ભીમ આર્મી ભારત એકતા મિશનનું જે બોર્ડ તોડવામાં આવ્યું છે. શંકા એવી છે કે જેગડવાની અંદર દેશી દારૂનું વિતરણ વધારે છે, એને બંધ કરવા બદલ જે લુખ્ખા તત્વો છે એ ભીમ આર્મી ભારત એકતા મિશનનું બોર્ડને તોડીને સાબિત કરે છે અમે માથાભારે છીએ. ચાર તારીખ પહેલાં નવા જેગડવાના બસ સ્ટેશનની બાજુમાં બોર્ડ લગાવવામાં આવ્યું હતું, એને પણ ભાંગી નાખવામાં આવ્યું છે. અત્યાર સુધી પોલીસ તંત્ર એવું કહે છે તપાસ કરીએ છીએ, એક તપાસ પૂરી નથી થઈ ત્યાં બીજું બોર્ડ પણ ભાંગી નાખવામાં આવ્યું છે. પોલીસ પર શાસનને નમ્ર વિનંતી, આનો ન્યાય નહીં મળે તો સુરેન્દ્રનગર જિલ્લાના અધ્યક્ષ અને તમામ ભીમ આર્મીની ટીમ કલેક્ટર કચેરીએ ઉપવાસ આંદોલન ઉપર બેસવામાં આવશે. પોલીસ તંત્રને ખાસ જણાવ્યું કે આરોપીને પકડો. Good twenty four news channel, reporter Anil Rathod, Jegadva.